સુરતમાં એક ધારા પડી રહેલા વરસાદને લઈ ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે, તો સુરતના મીઠીખાડી વિસ્તારમાં ખાડીના પાણી રસ્તા પર અને ઘરોમાં પહોંચી જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો મનપા કમિશનર પણ સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા અને અધિકારીઓને સૂચનો કર્યા હતા. હવામાન વિભાગની આગાહીને લઈ સુરતમાં રવિવારથી અવિરત મેઘમહેર થઈ રહી છે, જેને લઈ સુરતના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી રસ્તા પર ફરી વળ્યા બાદ હવે ખાડીની જળ સપાટી વધી ખાડી કિનારેના મકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. સુરતના લિંબાયત વિસ્તારમાં ખાડીના પાણી બેક મારતા ખાડી કિનારેના મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો મીઠી ખાડીના પાણી રસ્તા પર અને લોકોના ઘરોમાં ફરી વળતા મનપા કમિશનર પણ સ્થળે દોડી ગયા હતા અને અધિકારીઓને સૂચનો કર્યા હતા.